નમસ્કાર મિત્રો, આજના તાજા હવામાન સમાચાર સાથે આપનું ફરી સ્વાગત છે. આજે તારીખ 20 નવેમ્બર 2025 અને વાર ગુરુવાર થયો છે. જે વાતો હું આજે જણાવવા જઈ રહ્યો છું તે સીધી તમારા ખેતર સુધી અસર કરશે. હા, તમે સાચું સાંભળ્યું. આગામી દિવસોમાં કયા વિસ્તારોમાં વરસાદ પડશે, ક્યારે વીજળી સાથે વાવાઝોડું આવી શકે છે, કયા વિસ્તારમાં હવામાન શાંત રહેશે અને ક્યારે ભારે પવન ફૂંકાશે, આ બધું હું તમને સંપૂર્ણ રીતે તમારા ગામ અને તાલુકાના નામ લઈને જણાવીશ. મારી વિનંતી છે કે વિડીયોને પૂરો જોજો, કેમ કે દરેક વિગત અત્યંત મહત્વપૂર્ણ છે. ગુજરાતમાં હવામાન હાલ ધીમે ધીમે બદલાઈ રહ્યું છે. દિવસ દરમિયાન ગરમી સામાન્ય લાગી રહી છે, પરંતુ ઉપરના વાતાવરણમાં વાદળો સક્રિય થઈ રહ્યા છે. આ બદલાવનું મુખ્ય કારણ બંગાળની ખાડી, બે ઓફ બેંગોલમાં બનતી એક શક્તિશાળી હવામાન પ્રણાલી. હવામાન વિભાગના લેટેસ્ટ અપડેટ મુજબ 22 નવેમ્બરની આસપાસ દક્ષિણ પૂર્વ બંગાળની ખાડીમાં હળવું દબાણનું ક્ષેત્ર બનવાની શક્યતા છે. આ સિસ્ટમ પશ્ચિમ ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધીને 24 નવેમ્બર સુધીમાં ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે. આ સિસ્ટમ અરબી સમુદ્રમાંથી ભેજ ખેંચશે, જેના પરિણામે આગામી 2થી 3 દિવસમાં ગુજરાતના હવામાનમાં મોટો ફેરફાર આવશે. સૌથી પહેલા આ અસર દક્ષિણ ગુજરાતમાં, પછી મધ્ય ગુજરાત અને અંતે ઉત્તર ગુજરાતમાં જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં હાલ ભેજવાળી હવાની ખાસ ચળવળ ચાલી રહી છે, જે સવારના હળવા પવન, બપોરની ગરમી અને સાંજે આકાશમાં છવાયેલા વાદળોનું મિશ્રણ દર્શાવે છે. આગામી દિવસોમાં અહીં મધ્યમથી હળવો વરસાદ પડી શકે છે. ખાસ કરીને સુરત, નવસારી, વલસાડ, ઉમરગામ, મહુવા, પારડી, ચીખલી, ગણદેવી, બારડોલી, કિમ મંડવી, ઓલપાડ જેવા મુખ્ય તાલુકાઓ અને શીશપુર, વીરપુર, મીરમની, વાણખેડા, દહિયાણા, અમરગામ, સગમપુર જેવા ગામો અને વિસ્તારોમાં વાતાવરણ ઝડપથી બદલાશે. દરિયાઈ પવન પણ જોર પકડી રહ્યો હોવાથી સાંજ પછી વાદળો એકઠા થવાની અને વીજળીના કડાકા સાથે વરસાદ આવવાની શક્યતા વધારે છે. આગળ વધીએ તો મધ્ય ગુજરાતમાં હાલ આકાશ સ્થિર છે, પરંતુ ઉપરના વાદળો અને સિસ્ટમથી વધેલો ભેજ સૂચવે છે કે આગામી 24થી 48 કલાકમાં અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, પંચમહાલ, ગોધરા, વડોદરા જેવા મુખ્ય વિસ્તારો અને ઓલપાડ, ઉનાડ, મગસરા, મીરમની, અમરગામ, સાગપુરા, શાકરપુર, નારોલા જેવા વિસ્તારોમાં હળવું ધૂંધળું આકાશ રહેશે. આનાથી રાત્રે ઠંડક વધશે અને સવારમાં ભેજ વધારે લાગશે. ઉત્તર ગુજરાતમાં હાલની સિસ્ટમ ધીમે ધીમે પ્રવેશી રહી છે. બનાસકાંઠા, પાટણ વિસ્તારોમાં દાંતા, અમીરગઢ, પાલનપુર, ડીસા, ધાનેરા, થરાદ અને ઘોડાપર, મીરાવાડ, ભલોડ, અડજવાડ, રામપુર, તલોદ, પાટણ તાલુકાના ગામો ભીમપુરા, લુણાવાડ, સાંપડી, અડાલજ જેવા વિસ્તારોમાં થોડો વાદળછાયો માહોલ જોવા મળશે. સાંજ અને રાત્રિના સમયે પવનની દિશામાં ફેરફાર થવાથી છૂટાછવાયા હળવા વરસાદની શક્યતા ઊભી થઈ શકે છે. સાબરકાંઠામાં હિંમતનગર, ઈડર, ખેડબ્રહ્મા, તલોદ જેવા વિસ્તારોમાં આકાશ ખુલ્લું પણ રહી શકે છે, પરંતુ વાદળ આવી શકે છે અને વાતાવરણની મૂડ બદલાઈ રહી છે. હવે સૌથી મહત્વની વાત કરીએ, વરસાદની ચોક્કસ તારીખો પર ધ્યાન આપો. દક્ષિણ ગુજરાતના વરસાદની પ્રથમ અસર 23થી 24 નવેમ્બરના આસપાસ જોવા મળશે. મધ્ય ગુજરાત 24થી 25 નવેમ્બરના આસપાસ અસર પામશે અને ઉત્તર ગુજરાત 25થી 26 નવેમ્બરના આસપાસ અસર પામશે. આ તારીખોને ધ્યાનમાં રાખીને જ ખેડૂતોએ પાકની સિંચાઈ, ખાતર છંટકાવ અને પાક ઉપજની યોજના બનાવવી જોઈએ. ખેડૂત ભાઈઓ માટે ખાસ ચેતવણી છે. આગામી દિવસોમાં હવામાન બદલાશે અને વાદળોની સક્રિયતા સાથે વીજળી પડવાની અને તોફાની પવનની શક્યતા પણ છે. તેથી સુરક્ષા મહત્વપૂર્ણ છે. ખેડૂતોએ ઝાડો, માળખાકીય રચનાઓ, કાચબારી કે સિંચાઈના સાધનો સુરક્ષિત રાખવા જરૂરી છે. દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ, ઉમરગામ જેવા વિસ્તારોમાં 23થી 24 નવેમ્બર સુધી વરસાદ રહેશે, જ્યારે મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગોધરા, બારડોલી જેવા વિસ્તારો 24થી 25 નવેમ્બર સુધી અસર અનુભવી શકે છે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણના મુખ્ય વિસ્તારો 25થી 26 નવેમ્બર સુધી અસર પામશે. ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને હવામાનમાં જે પણ બદલાવ આવશે સાચી માહિતી સૌથી પહેલા અહીં મળશે.